ચાલો મિત્રો, અમારી હવે બેગ ખુલવા માંડી છે. હવે બધી જે સામાન છે હવે કાઢીએ છીએ અમે એમાંથી.
તારે શું ખાવું?
આ છે રાજગરાની ચક્કી છે આ.
હા યો.
જો આમાં સોન પાપડી છે. આ આખી બંને કિંડી જોની છે.
મમ્મી, આમાં ઓલી દવા છે,
આ બધા પાર્સલ છે એ બીજાને બધાને આપવાના છે.
ઉધરસની બોટલ.
આ બધા પાર્સલો.
એ બધી કંઈક
પછી આમાં ઉધરસની બોટલો છે, લિક્વિડ આવે એ. આમાં બધી પીસી છે. આમાં સૂકા બુમલા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે સવાર સવારના નવા વિલોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં આજે શું શું બનાવ્યું છે તમને બતાવું. તો આજે નાસ્તામાં સેવૈયા બનાવ્યો છે, આમાં ચા છે. તો આમાં નાસ્તો કરવા માટે કંઈ ચા અને ઓમલેટ બનાવેલા છે. આમાં મેં સેવૈયા મારા બધી વાટકામાં કાઢી લીધા છે. તો અમે નાસ્તો કરવાની તૈયારી કરીએ છીએ. તો આ ટિયાન છે અહીંયા, એને ખોટો મોબાઈલ લઈને. જય શ્રી રામ બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning.
અને આમાં અમારે ગઈકાલે ઓલા લાવેલા છે મમ્મીની માંડિયા, જે આમાં છે. તો આજે એને માઇક્રોમાં કે કુકરમાં એને બાફવા પડીએ. તો અહીંયા કાર્તિક બેઠેલો છે, અહીંયા મમ્મી ને પપ્પા બેઠેલા છે. ત્રિશુ કામ કઈ મામામ મામ કઈ દાદી મામ કરાવે.
દાદુ દાદુ ખડાવે દાદી સફર.
તો મેં નાસ્તો કરવા માટે નાસ્તા પાથરી દીધેલી છે. તો મેં નાસ્તો કરવાનું હવે રેડી છે. તો અમે બધે નાસ્તો કાઢીને નાસ્તો કરી લઈએ વેલો વેલો. આ બાઈએ અમારું દૂધ હવે પાછું સામાન નાખે. આ સા ઓછો થયો છે, તો સા થોડોક વધારે મૂકવાનો છે. તો પાછો સા દૂધ નાખીને મૂકી દઈએ. ચાલો, નાસ્તાનું એ બધું અમારું અહીંયા આવી ગયું છે. તો મમ્મી નાસ્તો કરવા માંડ્યા છે, પપ્પા પર નાસ્તો કરે છે.
ડુગી ડુગી ડુગી.
ને અમારો નાસ્તો અહીંયા છે ને આ બે ભાઈઓ અહીંયા છે. હવે નાસ્તો કરી લઈએ. ચાલો મિત્રો, અમારી હવે બેગ ખુલવા માંડી છે. હવે બધી જે સામાન છે હવે કાઢીએ છીએ અમે એમાંથી.
તારે શું ખાવું?
આ છે રાજગરાની ચક્કી છે આ.
હા યો.
જો આમાં સોન પાપડી છે. આ આખી બંને કિંડી જોની છે.
મમ્મી, આમાં ઓલી દવા છે,
આ બધા પાર્સલ છે એ બીજાને બધાને આપવાના છે.
ઉધરસની બોટલ.
આ બધા પાર્સલો.
એ બધી કંઈક
પછી આમાં ઉધરસની બોટલો છે, લિક્વિડ આવે એ. આમાં બધી પીસી છે. આમાં સૂકા બુમલા છે, એટલા હતા તે લેતા આવ્યા જ નથી. આ છે ગાડીને ફ્રેશનર. ચાલો, આ બેગ પૂરી થઈ ગઈ અમારી. તો ચલો, આ બીજા બેગનો વારો આવ્યો છે.
તો જો મિત્રો, ઇન્ડિયાથી શું લાવેલા અમે?
એ તો સોટી આ હું સિટકી લાવ્યો હશ.
શીતલ ઓય,
આ દાંતેરું ને દાંતેરિયું ને આ ચોકી આવી ગઈ.
સોટા ફટી સોટા દેવાની.
આ બધું છોકરાઓનું ખાવાનું
ના તો એનું શું
ચાલો, અમારી હુરકો લેવા છે.
આ જોઈ લો તમે. જો મિત્રો, આમાં કેટલા પેકેટ ચોકીના છે?
બાંધી દેલી માતાજીની છે હો. જો આખી આવડી થઈ ગઈ ને હવે તૂટી જાય ને રડતો હતો.
4 પેકેટ ચોકીના.
મેં કીધું દાદીને હું કે હવે સમોસા કરી લીધી હતી ને મેં.
અને આ છે પેલું જેલી, 2 પેકેટ જેલીના છે. આખું પોટલું દવાનું છે અમારે.
જો દાદી બે ગયા ઈ બાંધી.
પછી આમાં પણ કંઈક છે.
અહીંયા જો, અહીંયા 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 જો. બધી છોકરામાં એટલું લાવીશ.
આ જે બીજું નીકળ્યું ચોકીનું.
તમાકા.
આ ટમાકા છે આમાં.
આ બાંધેલા આ વખતે પછી આ બાંધે. આ તૂટી જાય ને પછી આ બાંધે. ઓકે.
એમાં બધી
પછી આમાં બધું ઘણું બધું છે આમાં બધું.
બીજી બે જ બાંધીશ ને.
પોપટા.
આ બલૂન છે નાના છોકરાને પ્લે
બધી તોડી નાખો ને.
કેમેરો.
કરવાનું.
કી કામ છે? કેમેરો છે.
અને આ છે કેમેરો.
આ બધી છોકરાને હનુમાન બાપાને રાખતી.
તો આ બેગ પૂરી થઈ ગઈ મારી. તો આ ગેસનું લાઇટર આવેલું છે ઇન્ડિયાથી.
દિનેશ મામાની.
તો આને જોઈ લે, ખાવા માટે આવ્યા વેટનો છે ને તે ચોકી ખાવાનું ચાલુ થઈ ગયું.
આ છે ને, આ ઓલી છે.
આ અમારો ભગત બહેનો જો, <laughs> આ
દર મહિને.
ચોકો ચોકો
ભગત ભગત.
લા
દર મહિને.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પહેલાં બધા નાના
આ મોવારા નીકળે છે, જો આ છે નીકળ્યું આવી ગયું.
એટલે જોઈશ તમારે.
છોકરાઓને બધી કરતા ને એ
જો એ મંગાવ્યું છે.
આ પડાવીને તૂટી જઈશ છે.
હમણાં મંગાવેલું છે આવું પાછું. જો
મમ્મી તો આદિવાસી તૈયાર લાવ્યા.
તૂટી જઈશ લઈ.
આ છે રામ ભગવાનનો કિચન છે. ગ્લાસ ના આવે તો પડે તો તૂટી જાય. તો આ મારી ત્રીજી બેગ નીકળી, ખુલી ગઈ.
મારેલો અંકલ લાઈક છે ઈ છે લા હું કામ મૂકી દીધા છે માં બાવા બા.
તો ત્રીજી બેગમાં બધું શું છે જોઈ લઈએ આપણે. આ ઇન્ડિયાના મોરા આવી ગયા
કપડાં ધોવા.
બે તું લઈ જઈશ,
કપડાં ધોવા માટે કરીને.
હે,
બે તું લઈ જઈશ.
આ લિક્વિડ છે પેલાનું ખેતરમાં બધે ઘાસ બારવાનું.
ઘાસ મારવાનું. આ બે.
તો આમાં શું નીકળે છે આપણે જોઈ લઈએ સરપ્રાઈઝમાં.
એવું છે. આ કાનની દવા છે.
ઓહો હો હો, આમાં તો દાંડિયો દેખાણો છે.
એવો જૂનો સડો લઈ આવ્યો છે.
તો કાળા નીકળ્યા જો, ગાર્ડનમાં કાપવા માટે કરીને કાળી.
ઓહો,
ત્યાં ખારો મોટો લઈ ગયો, ફંસી ભાગી ગઈ.
આ આંખમાં નાખવાના ટીપ્પા.
તો આ આંખના ટીપા આવી જશે.
અને હવે આંખમાં નાખો ને. હા, બધીને એક એક કરી દે.
આ અગરબત્તીઓ છે.
અમારે વધારે
ભારત દર્શન કર્યા.
હે
નાસ્તો કરે
તો આમાં મારી દવાને બધી આવી ગયેલ છે.
અમારે પણ છે.
છે. આ મોરા છે.
છે.
આમાં બધા વાસણ કરવાના મોડા છે.
અલગ અલગ ઝબલામાં બાંધ્યા કે આમ બાંધેલા એવા? શીતલ, ત્યાં તો એક કૈલાસની, એક મનીષની, એક સુરેશની, એ હે કલામજીની, એક વનિતાની.
એ જો આમાં બીજું શું નીકળ્યું જો, આમાં કાળી છે, પાવડો છે. આ બધી ગાર્ડનમાં કામ કરવા માટે કરીને લીધેલું છે બધું. ને આ ફિશ કાપવા માટે કરીને છે. આ છે પટેલ. અને આ માતાજીએ પાણી ભરીને મૂકવાની કસેલી.
આની છે.
હવે આને આ ઓલું ખાવું, જેલી ખાવીશ. તો મારી મમ્મીને એમ કહીશ કે આ ખોલી દેવ.
ન ખવા, ખવાની ખવાની.
આ કેમ પીસ જોજો, આ એને આઈથે આઈથે પીવા શીખી ગયો છે હવે આ.
ખો ખો કરો. એ કદાચ હું એટલું બધું કામ લઈ છે. પેલા તીગી
તો મિત્રો જો આ બધા અમારે ઇન્ડિયાથી આવે ત્યારે આવી રીતના બધા અલગ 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 ભાગ પાડી ને બધાને આપવું પડે.
પેલા તીગી તે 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 તે
જોઈ લો, અમારે આમાં 5 ભાગ પાડેલા છે. તો આમાં બધામાં ગ્વાર ને કિંદર જોઈ ને માંડીઓ ને પછી છોકરાઓની લાન ને બધું છે ને તે બધા માટે કરીને ભાગ પાડવો પડે.
હવે અમે ઓન કઈ લાવ્યા નથી ને કપડાં જો
તો આટલા બધા 5 ભાગ પાડેલા છે. આ બધી બેગ ખાલી કરી દીધી. આ બધું જોઈ તમે જોઈ શકો છો આખું બધું. અને આમાં છે અમારા ભાગનું છે, 3 કરીશ માંડિયાની છે અને એક બકેટ ઓલાની ભરેલી છે ગ્વારની. અને મારો ભાગ બીજો જો અડધો થોડોક અહીંયા મૂકેલો છે. તો આ બધાના ભાગ હવે પેક કરી દઈએ અમે જબલામાં. જો પર જબલા બધી ભરેલા મૂકેલા છે એમાં ભરી લઈએ અમે બધો માલ.
તે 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 તે
તો આ બધાના ઘરના અમે આ પોટલા બાંધી લીધા છે આ બધા ભાગ પાડીને. તો બધા આજે મળવા આવીએ ને તો બધાને આપી દેશું અમે અહીંયા. તો મિત્રો બધાને કેમ છો? આજનું વેધર કેટલું નાઇસ છે અને ટિયાન્સને હું સ્કૂલે મૂકવા માટે કરીને જામ. ટિયાન્સ રેડી છે. તો આજે ટિયાન્સનું મૂડ હતું નહીં સ્કૂલે જવાનું, એની દાદી આવેલી છે એટલે. તો ટિયાન્સને કીધું કે તું આજે સ્કૂલેથી વહેલો વહેલો છૂટી જઈ, ફ્રાઈડે છે એટલે. એમ કરીને ટિયાન્સને મૂકી આવું સ્કૂલે, માની ગયો છે. તો મૂકી આવું ટિયાન્સને, કારણ કે અમારે લેટ થઈ ગયું સ્કૂલે જવાનું. બધું બેગું ને બધી ખોલી હતી, તો હું વહેલો વહેલો મૂકી આવું. તમે જોઈ શકો છો કેટલો નાઇસ તડકો છે આજે. જો ઇન્ડિયાની જેમ મસ્ત તડકો પડેલો છે. તો હાલો મિત્રો, આજે આ ઈંડી બનાવવાની છે.
પીવાની છે એમ કે
તો મમ્મી આજે ઈંડી બનાવે છે. ઇન્ડિયાથી આવીને મમ્મીનો વારો છે ઈંડી બનાવવાનો. તો મમ્મી એમાં તેલમાં ગરમ મસાલો બધો નાખી દીધો છે. તો જો મારી બેન મારી મમ્મીને મળવા માટે કરીને આવેલ છે, એનો કામનો ટાઈમ થઈ ગયો છે તે પણ એને જવું નથી, મમ્મીની ખુશીમાં બેઠી છે અહીંયા જાઉં.
બાકી કોઈ દિવસ ભાઈની ઘેરે આવે ને.
હા, તો આ મારી મરઘીને આજ એને છુટ્ટી મળી ગઈ છે કિચનમાં.
મરઘી નામ પાડતી દીસ મારે.
મરઘી ને ઓલી ટકી ગોટુડાનું છે બેટા. આપણું નાનું નથી.
હા, એ ટકો, હા ટકી એ નાખો.
તો જો મિત્રો આમાં તેલમાં તરાવા મૂકી દીધી છે, એ તો ફૂટે જ ફટફટ કરીને.
ટકી મુકાઈ દઉં કીધું.
તો હજી એટલે અમારે બાકી છે હજી, તો એને મવડાવવી પડશે એમાં.
ઊંધી ઊંધી મૂકજો અહીંયા બીજું હે બધી ફટફટ મીઠું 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 નાખું.
તો એમાં મમ્મીએ મસાલો નાખી દીધો. તો હવે ઈંડી વારવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ લો.
બસ પાછી ફેરવવું પડ્યો.
તો એમાં થોડીક હળદર પણ છાંટી દીધી. તો આજે જોઈ શકો છો મિત્રો, આજે મટન બનાવવાનું છે અમારે.
પાણી કાઢો તો પલરે, પાણી બદલાવવું પડે.
તો મટન ને બધું ડુંગળી બટેટા અને રેડી છે અહીંયા.
એ પાણી નહીં કે બેટા
અહીંયા મસાલો અને બધો રેડી છે આ બધું. તો આજે મટન પકાવવાનો વારો છે. તો હવે આ ઈંડી પકાઈ જાય પછી મટન મૂકવાનું છે. તો મિત્રો, અમારી આ ઈંડી હવે પકાવવા આવી ગઈ છે. તો મિત્રો, અમે કુકર મૂકી દીધું છે અને તેલ નાખી દીધું છે. અમારું મટન વડાઈનામાં રેડી છે. તો અમે આમાં તેલમાં ગરમ મસાલો નાખી દીધો છે.
અનિલભાઈ તો
પાંદડામાં નાખી દીધા, એમાં જીરું નાખી દીધું છે.
ત્યાંથી આવું સીધા લઈને.
પલાળી વાર પલાળથી કાઢજે.
તો આજે મમ્મીનો વારો છે મટન પકાવવાનો.
પલાળી વાર
તો ઇન્ડિયાથી આવી ગયા છે મમ્મી મટન પકાવવા માટે કરીને. તો હવે મમ્મીનો વારો આવી પકાવવાનો.
પડી જાય પણ નાખી તમને તો.
તો મમ્મીએ બધું આમાં મિક્સમાં નાખી દીધું છે, ડુંગળી, ટમેટાં અને બટેટા.
બધી ભેગું જ નાખી દે.
તો અમારા બટેટા અને બધું ડુંગળીને હેકાઈ જાય ત્યાં સુધી એને ફેરવીને જોઈ લઈશું. તો હવે અમે અમારો મસાલો નાખી દઈશું આમાં. તો આમાં મમ્મીએ હવે મસાલો નાખી દીધો છે શેકાવા માટે કરીને. એક મહેમાન બીજું રહી શકતું નથી, જો એની મમ્મીને મળવા માટે આવી ગયું. દેખો,
હા, હજી હું કલ્પના કે છોકરાને લઈને તો આવજે, હું જામ.
સ્વીટી રહી છે મારી દીકરી હો, એમ થાય છે. તમારો ભૈરો ભંડારે ભગવાન શક્તિ બુદ્ધિ
કામ પકાવવા માંડે.
આજે મમ્મીનો વારો છે મટન બનાવવાનો, તો મમ્મી મટન બનાવે છે.
આપે.
અમારો મસાલો હેકાઈ ગયો છે, તો હવે એમાં મટન નાખી દઈએ.
શિયાળ વાળી ભાઈ
આખું અમારું કુકર ભરાઈ ગયું છે,
હું આવી ગયું.
કુકર જામ થઈ ગયું છે અમારું આખું.
હું છે બેબી.
હજી તો સમજી કરજે.
તો એમાં નમક નાખી દઈએ ટેસ્ટ મુજબ. તો અમે એમાં ભાત મૂકી દીધું છે અને હવે ભાતમાં હળદર નાખીને આજે ભાત પીરું બનાવવાના છે અમે.
એ ખાલી મનીષ
હવે આવા કાઢીને જોઈ લઈએ હવે પાકી ગયું છે કે નહીં, કારણ કે 7 સીટી તો વાગી ગઈ છે ઓલરેડી. તો કુકર જો અમારું ખુલી ગયું છે. આમાં મેં પાણી નાખ્યું નથી, આ એના મટનના જ પાણીમાં અને પાણીમાં પકાય છે કુકર. તો મિત્રો, બધી જોઈ લે તમે, આખા ફેમિલી આખું ઘર ભરાઈ ગયું છે અમારું અહીંયા. બધા એની દાદીને ને બધે મળવા આવી ગયા છે. જો આખું ઘર ભરાઈ ગયું છે અમારું. હજી અમારે બાકી છે ફેમિલી.
છેલ્લે પાર્ટી.
ના, અમારો એક બે જણા ચિલ્લર પાર્ટી ભેગા બેસી ગયા છે. એમાં એક અહીં ચિલ્લર છે, આ ચિલ્લર ગર્લ છે, એટલે ચિલ્લર બોય છે. તો આ બધા ભેગા આ ચિલ્લર બીજી ગર્લ છે, આ ગોલું મોલું.
તો આ બધા એની દાદીને બધા મળવા આવી ગયા છે. તો હજી અમારું અડધી ફેમિલી બાકી છે આવવાની. હવે આ અડધાને જવાનું થઈ ગયું છે ઘરે. છોકરાને બહુ દૂર રહી છે ને, તો ચાલીને જાય તો રાત પડી જાય.